બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના કર્મચારી અન્યાય મામલે અનશન પર ઉતર્યા. ભુજ ખાતે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં ફરજ બજાવતા અમિત બારોટ નામના કર્મચારીની કોઈપણ કારણ વિના માધાપર બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બદલી કરાયા બાદ આ કર્મચારીના પરિવારની સ્થિતિ ખૂબ જ દયનીય હોવા છતાં અને થોડા દિવસ અગાઉ પોતે અકસ્માતમાં ગંભીર ઈજા પામ્યા હોવા છતાં તેને ભુજમાં હોસ્પિટલ રોડ અથવા સંસ્કારનગર ખાતે આવેલ બેંકની બ્રાન્ચોમાં બદલી કરવાને બદલે માધાપરથી પણ દૂર કરી દેવાતા આ કર્મચારીની હાલત કફોડી બની ગઈ છે. આજે ન્યાયની માંગ સાથે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકની રિજિયોનલ ઓફિસ સમક્ષ પોતાની વૃદ્ધ માતા સાથે અનશન પર ઉતરેલ અમિત બારોટ નામના કર્મચારીએ જણાવ્યું હતું કે તેમની દીકરીને થાઇરોઇડ નામનો રોગ છે, જેના કારણે તેને સતત સારવાર માટે લઈ જવી પડે છે. એ જ સ્થિતિ તેઓની પત્નીને પણ છે, જેમના લોહીની ટકાવારી આઠ ટકાથી પણ ઓછી થઈ જાય છે, જેના કારણે પત્નીને પણ સતત સારવાર હેઠળ રાખવી પડે છે. તો વૃદ્ધ માતા જેમની ઉંમર સિત્તેર વર્ષ ઉપર છે તેમની પણ દેખભાલ કરવાની હોય.
હું અમિત મનોહરભાઈ બારોટ, બરોડા ગુજરાત ગ્રામીણ બેંકનો કર્મચારી છું. છેલ્લે બીજી જાન્યુઆરીથી હું અમારી રિજિયોનલ ઓફિસમાં અમારા આરએમ સાહેબ, ડીઆરએમ સાહેબ અને એચઆરએમ ડિપાર્ટમેન્ટ દરેકને હું જાણ કરું છું કે મારી પારિવારિક તકલીફ સમસ્યા ઘણી છે. મારી વયોવૃદ્ધ માતાજી જે અહીંયા મારી સામે જ બેઠા છે, એમની સત્તોતેર વર્ષની ઉંમર છે, એમની દવા ચાલુ છે. મારી દીકરી ચાર વર્ષની છે, જેને થાઇરોઇડ છે જન્મથી અને થાઇરોઇડના કારણે લોહી ઓછું થઈ જાય છે, એને લોહી પણ ચરાવવું પડે છે અને અવારનવાર મારી વાઈફને પણ આઠ ટકા જેવું લોહી રહે છે. આ બધી સમગ્ર પરિસ્થિતિ મેં મારા અધિકારીઓને જણાવવા છતાંય ભુજ રિજિયોનલ ઓફિસના અધિકારીઓ મને ક્યાંય ન્યાય નથી આપી શકતા. અને ભુજમાં અમારા ભુજ હોસ્પિટલ રોડ બ્રાન્ચે બે કર્મચારીઓ રોજંદારીના કામ જે લાગવગથી લગાડ્યા છે. સંસ્કારનગર બ્રાન્ચમાં એક કર્મચારી રોજંદારીવાળા અને આ ક્ષેત્રીય કાર્યાલય છે અમારી રિજિયોનલ ઓફિસ, એમાં ત્રણ કાર્યકર્તાઓ જે કર જે કર્મચારીઓ રોજંદારીના કામે કામ કરે છે અને અમે કાયમી કર્મચારી છું. હું હું ગ્રામીણ બેંકમાં છેલ્લા દસ વર્ષથી કાયમી કર્મચારી છું, છતાંય મને ન્યાય નથી મળતો. અને છેલ્લા હમણાં પચીસ દિવસથી મારી ગાડી સ્લીપ થઈ ગઈ છે. આ જુઓ, મેં પટ્ટો બાંધ્યો છે, મારાથી બેસી નથી શકાતું. મારી અત્યારે દવા ચાલુ છે, અત્યારે હું બેસી નથી શકતો. મેં લેખિતમાં એક અરજી આપી કે સાહેબ, હાલ મારી રજા થઈ છે એ મને પીએલ તરીકે મંજૂર કરી આપજો, જેથી મારો પગાર ન કપાય. તો ભારત સરકારનો નિયમ છે રિઝર્વ બેંકનો કે કર્મચારીની એક પણ રજા જમા હોય તો એ લોકો એલડબ્લ્યુપી લીવ વિધાઉટ પે ન કરી શકે કપાત પગારે. છતાંય મારો ગયા જૂન મહિનાનો પગાર કાપી લીધો છે. મને પગાર નથી આપતા, મારે મકાન ના આપતા, ગાડી સ્ટાફમાં લીધેલ છે એના આપતા, મારે ઘર કઈ રીતે ચલાવવું? આ વયોવૃદ્ધ માતાજી, મારી દીકરી, બધાની મારે કઈ રીતે મારે ભરણ પોષણ કરવું, દવાઓ લેવી? હું ન્યાય માટે અહીંયા આજે બેસી ગયો છું. બે વાગ્યાથી હું અહીંયા બેઠો છું. અમારા અધિકારીએ મને અપમાનિત કરીને બહાર મૂક્યો છે કે આજ પછી મને મળવા ના આવજે. અને હું આશા રાખું છું કે મને આ મીડિયાના માધ્યમ દ્વારા મને ન્યાય મળશે.
બરોબર, અને નહીં મળે તો આજે બે વાગ્યાથી હું અહીંયા સાહેબને મળવા બેઠો છું. પહેલાં મને કીધું કે બે વાગે કીધું કે મિટિંગ ચાલુ છે, એમને કહ્યું બે કલાક બેસે. બે કલાક પછી કે એને કહ્યું નહીં મળું, ટાઈમ નથી મારી પાસે. અને હું મળવા મને પછી વળી બોલાવ્યો તો મને અપમાનિત કરીને બહાર કાઢ્યો કે આજ પછી મને મળવા ના આવજે અને ત્યાં ત્યાં જ જાતું. હવે મને ન્યાય નહીં મળે એટલે હું આજ બપોરથી તો અહીંયા બેઠો જ છું ને અત્યારથી હું પાણી અને અન્નજળનો પણ ત્યાગ કરીને હું અહીંયા બેઠો છું જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં.
આ પરિસ્થિતિના કારણે અમિત બારોટે બરોડા ગુજરાત ગ્રામીણ બેંકના અધિકારીઓ પાસે પોતાને ભુજમાં બદલી કરી આપવા માંગણી કર્યા છતાં અધિકારીઓ દ્વારા કોઈ જ સકારાત્મક નિર્ણય લેવાતો નથી. અમિત બારોટે મીડિયા સમક્ષ આજે કહ્યું હતું કે તેઓ આજે રિજિયોનલ ઓફિસે ગયા હતા, જ્યાં જવાબદાર અધિકારીને મળવા માટે બે કલાકથી વધુ સમય ઇંતજાર કર્યા છતાં અધિકારીએ મળવાની ના પાડી દીધી તેમ જણાવતા તેમણે પોતાને ન્યાય ન મળે ત્યાં સુધી અનશન પર ઉતરવાનો નિર્ણય કર્યાનું કહ્યું હતું.